D N T V, a leading local news channel of Vadodara.
ભારતના પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે કોંગ્રેસ પ્રમુખના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કાઉન્સિલર ચંદ્રકાંત ભત્તુ, જહાં ભરવાડ તથા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ધ્વજવંદન કાર્યક્રમમાં સહભાગી થયા હતા.
सलामी आम दो। जैसे थे। सावधान।
આપના માધ્યમથી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ઓગણીસો પચાસમાં જે આપણો પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવાય છે, ગણતંત્ર દિવસ, જેની શરૂઆત થઈ અને જેને આપણે ગણતંત્ર દિવસ તરીકે ઉજવીએ છીએ. આજે કોંગ્રેસ પાર્ટીએ અહીંયા છવ્વીસ જાન્યુઆરી પૂરતે આખા કોંગ્રેસ પરિવારે ભેગા થઈને આજે તિરંગાને સલામ આપીને અમે પ્રતિજ્ઞા લીધી છે કે સંવિધાન બચાવીશું, બંધારણ બચાવીશું. આજે દેશમાં લોકશાહી પર પણ ખતરો છે, ત્યારે લોકશાહી બચાવવાની જરૂર છે. અને ખાસ કરીને વડોદરા શહેરમાં જે હરણી લેક ઝોનમાં જે માનવ સર્જિત હત્યાકાંડ થયો એમાં આરોપીઓને સજા મળે અને જે લોકો સત્તામાં બેઠા છે, જે તે સમયે જે મેયર હતા, સ્ટેન્ડિંગના ચેરમેન હતા, મ્યુનિસિપલ કમિશનર, જેમને આ ભ્રષ્ટાચારીઓને કોન્ટ્રાક્ટ આપ્યો એ લોકોમાં એટલા જવાબદાર છે, હાલના મેયર પણ એટલા જવાબદાર છે, હાલના સ્ટેન્ડિંગના ચેરમેન પણ એટલા જવાબદાર છે. આ તમામને પણ સજા થવી જોઈએ એવી કોંગ્રેસ પાર્ટીની માંગણી છે. જે રીતે દેશમાં, રાજ્યમાં અને શહેરમાં આજે લોકશાહી અને બંધારણની વિરુદ્ધમાં આ દેશની સરકાર કામ કરી રહી છે, ત્યારે લોકોમાં જાગૃતતા લાવવા માટે કોંગ્રેસ પાર્ટી આગામી દિવસોમાં અલગ અલગ કાર્યક્રમ કરશે. આપણા માધ્યમથી તમામ શહેરીજનોને ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા.
ભારતના સેવન્ટી ફિફ્થ રિપબ્લિક ડેની સૌ વડોદરાવાસીઓને, ભારતવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. ભારત દેશના બંધારણના જે ગાઈડિંગ પ્રિન્સિપલ્સ છે, જેના પર બંધારણ બન્યું છે, અત્યારે એને ડાયલ્યુટ કરવાના પ્રયત્ન થાય છે. પછી એ ધર્મનિરપેક્ષતા હોય, સમાન અધિકાર હોય, તમામ પર જ્યારે અત્યારે મોટો ખતરો તોડાઈ રહ્યો છે, ત્યારે ભારતના બંધારણને બચાવવાની આપણા સૌની ફરજ છે. તમામ નાગરિકોને આહવાન કરું છું કે બંધારણને બચાવવા માટે તમામ પ્રયત્ન કરે. વિશેષ કરીને જે બંધારણીય ઇન્સ્ટિટ્યુશન છે, ઈડી, પોલીસ, સીબીઆઈ, એને બી ડાયલ્યુટ કરવામાં આવી રહ્યા છે, એનો મિસયુઝ થાય છે, એ તમામમાં આપણે લડત આપવાની જરૂર છે. સાથે સાથે ભારત દેશ જે આ સેવન્ટી ફાઇવ યર્સ ગણ આપણું કોન્સ્ટિટ્યુશન આવ્યા પછી થયા, એમાં ઉત્તરોત્તર પ્રગતિ કરી છે. અનેક સરકારો આવીને ગઈ, પણ પ્રગતિના પંથે હંમેશા આગળ રહ્યું છે. જે રીતે પંડિત જવાહરલાલ નહેરુએ એક ડિરેક્શન બતાવીને ડિરેક્શનમાં ભારત દેશે અત્યારે આગળ વધ્યું છે. આપણે સૌ પ્રયત્ન કરીએ અને ભારતને વધુ ને વધુ મજબૂત અને આગળ લઈ જઈએ તેના માટે કટિબદ્ધ.